હેલો my to family, કેમ છો બધા મજામાં? બધાને જય દ્વારકાધીશ, જય માં વિઠ્ઠલ. તો મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો હાલો વ્લોગની શરૂઆત કરીએ. તો મિત્રો, બે દિવસ પછી કાયરવનો બર્થડે આવે છે, તો kayrav ભાઈ અમારે રેડી એકદમ મસ્ત તૈયાર થઈ ગયા છે અને હવે જવાના છે kayrav ભાઈના મારે ફોટો શૂટિંગ કરવા માટે થોડાક. તો ભાભીની બધે નદી આવે છે, એમને આજ ઋષિ પાંચમની વાત મળવાની છે, તો એ આખું મંડળ આવે હેરું નાવા અને હું kayrav ભાઈને નદીએ ફોટા પાડવા લઈને જઉં. ઘરે થોડાક ફોટા શૂટ કરી લીધા અને હવે મારે ને kayrav ભાઈને નદીએ જવાનું. તો કમ કંઈક kayrav ભાઈ અમારા આવા તૈયાર થયા છે. જો કરા બાજુ કરો, જય દ્વારકાધીશ બોલો.
જય દ્વારકાધીશ.
કેમ છો મિત્રો?
કેમ છો મિત્રો?
હા, તો અમારે જો kayrav ભાઈ રેડી એકદમ મસ્ત તૈયાર થયા છે અને હવે kayrav ભાઈને હું બે જાય છીએ નદીએ ફોટા શૂટ કરવા માટે.
હું હું બે જાય છે નદીએ.
નદીએ નાવા જવાનું ને?
નદીએ નાવા.
ફોટા પાડવાના? કેવા ફોટા પાડવાના?
મોટું.
મસ્ત ફોટા પાડવાના. તો હાલો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. તો હું ને kayrav બે હવે જાય.
કંટિયા નદીમાં જઈશું.
હા, તો જો આપણે આજે છે ને સાડા બાર વાગે, સાડા બાર વાગે વ્લોગ ચાલુ કર્યો.
સાડા બાર વાગે વ્લોગ ચાલુ કરો.
હમ હા, સાડા બાર વાગે અમારે kayrav ભાઈને. ચલો હેડો.
ચલો.
હેલો મિત્રો, જો ભાભીની આવી ગયા અને આ kayrav ભાઈ રેડી થઈ જા. આ એમનું કીર્તન મંડળ પણ આવી ગયું. વાતો કરો તો આ બધા એ એમને પાંચમની વાર્તા મળવાની. અમારે kayrav ભાઈનો બર્થડે છે, તો અમે ફોટોશૂટ કરવા માટે જ્યારે તો જો ગીત ગાતા આવે. તો જો આ જાય આ બધા આ જો જય દ્વારકાધીશ. બધા અમારે kayrav ભાઈ તૈયાર થઈ જાય, અમે નદીએ ફોટા પાડવા જાય. તો મિત્રો, આપણા બકાલાની અંદર પાણી આપણે પીવડાવીએ છીએ. જો પાણી આવે અને આપણું બકાલું તો હજુ વરસાદ સારો હતો એટલે રીંગણાને એવું બધું ચોટીને સરસ થઈ ગયું છે. હવે એને નીંદવાનું છે. મરચાં થોડાક વધારે વરસાદ હતો એટલે બળી ગયા છે, એટલે બીજો લગાડવાના છે. અને આપણા કારીંગડાના વેલાની અંદર કંઈક કારીંગડાને એવું લાગી ગયું છે. એક વખત ચાક બનાવી લીધું છે અને કંઈક જો દેખાય અહીંયા આવડા આવડા કારીંગડા થઈ ગયા છે. અહીંયા દેખાય, આ બાજુ જો આ સાઈડ એવું એવા કારીંગડાના વેલાની અંદર કારીંગડા ચાક બનાવવા એવા થઈ ગયા છે. હવે બે દિવસની અંદર જો એક અહીંયા પણ દેખાય છે, એક અહીંયા અહીંયા દેખાય છે. અને અમારા kayrav ભાઈને એક તરબૂચ તો ખાઈ લીધું હતું, એ પણ એ કાચું નીકળ્યું હતું. અને હવે એને અમે તો જોઈએ નતા પણ kayrav જોઈએ. જો અહીંયા હે ને બે તરબૂચ છે, જો આવડા નાના નાના. જો આપણા ઘરની નજીક જ જે તરબૂચ છે ને ન્યા કને. જો વેલો આનો કેવડો વેલો ખબર હે? આટલો જ નાનો વેલો હે જો, પણ તોય બે તરબૂચ થઈ ગયા. અમારે kayravને હે ને એક દિવસ ચાલી જશે એને મનાવવામાં. જો તમે અમારા બિલાડી બેન અહીંયા કંઈક જોઈ રહ્યા છે, પાણી ચાલે ને આપણે થોડાક અહીંયા પણ અહીંયા રીંગણા ને એવું બધું છે, આ પાછળ દેખાય અહીંયા, એ આ સાઈડ જો અહીંયા દેખાય. અને આપણી જ્વાર તો હવે એટલી મોટી થઈ ગઈ, એકવારની પડી ગઈ પછી ઊભી થઈ ગઈ ને વરી પાછી એટલી મોટી થઈ ગઈ. જો તો અમારો કાનુડો હે ને ફોટા પડાવે છે, કેવો તૈયાર થયો છે, કેવો લાગે છે, તો કોમેન્ટ કરજો. જય દ્વારકાધીશ એવી કોમેન્ટ કરી દેજો. જો કાયરો ફૂદડી ફરે છે અને હું એની આંગળી પકડીને એનો વિડીયો બનાવડાવું છું એમ.